શ્રી કનકાઈ માતાજીનું આ મંદિર એ ભારત દેશના પશ્ચિમ ભાગમાં આવેલા ગુજરાત રાજ્યના જુનાગઢ જિલ્લામાં મધ્ય ગીરમાં આવેલું છે, જે તુલસી શ્યામથી આશરે 22 કિલોમીટર દૂર જંગલ માર્ગે આવેલું છે. આ સ્થળ કુદરતી સૌંદર્યથી ભરપૂર છે. આમ કનકાઈથી સાસણ 24, વિસાવદર 32 અને અમરેલી 75 કિલોમીટર દૂર આવેલ છે. માં કનકાઈ 18 વરણની કુળદેવી છે, જેમાં ખાસ કરીને ઉનેવાડ બ્રાહ્મણ, વૈશ્ય સુથાર જ્ઞાતિમાં પઢિયાર તથા વાઢિયા અને હાલાઈ લોહાણા વગેરે જ્ઞાતિઓનો સમાવેશ થાય છે. વરસાદની ઋતુમાં વાહન વ્યવહાર નહિવત થઈ જાય છે, તેમજ આ સ્થળે જવા માટે દિવસ દરમિયાન જવું પડે છે, કારણ કે જંગલ ખાતાની ચેક પોસ્ટથી સાંજના 7 વાગ્યા પછી અવર જવરની મનાઈ હોય છે. તેમજ સાસણ ગીરમાં સિંહોની વસ્તી હોવાથી જંગલમાં હિંસક પ્રાણીઓનો ભય હોવાથી સલામતી જાળવવી પડે છે. તો ચાલો જાણીએ ગીરની ગોદમાં આવેલા માં કનકાઈના આ શક્તિધામ વિશે. માં કનકાઈનો જે ઇતિહાસ લોકકંઠે ગવાય છે તે મુજબ ઈસુની 8મી સદીમાં થયેલા વનરાજ ચાવડાના પરિવારમાં કનક ચાવડા નામનો એક રાજા થઈ ગયો. તેણે કનકાઈ નગરીની સ્થાપના કરી હતી. માં કનકાઈને આ નગરીના અધિષ્ઠાત્રી દેવી તરીકે સ્થાપ્યા હતા. બીજી એક લોકવાયકા એવી પણ છે કે વડાના મૈત્રક વંશના મૂળ પુરુષ કનકસેન અયોધ્યાના સૂર્યવંશી રાજવી હતા. તેણે સૌરાષ્ટ્રમાં વીરનગરમાં આવીને પરમાર રાજાને હરાવ્યો હતો અને વંશજ વિજયસેને વિજયપુર ધોળકા વસાવ્યું. વિજયસેનના વંશજ ભટારકે વલભીપુરની સ્થાપના કરી અને કનકસેને મધ્ય ગીરમાં આવીને કનકાવતી નગરી વસાવી. આથી તેને શહેરના અધિષ્ઠાત્રી દેવી તરીકે મા કનકાઈની સ્થાપના કરી હતી. શ્રી કનકાઈ મંદિરની જે તે સમયે સ્થાપના થયા પછી કાળબળની થપાટે જીર્ણ થયેલા આ મંદિરને ઘણા બધા સમયના વહાણા વીતી ગયા. આ કનકાઈ મંદિરનો સૌપ્રથમ જીર્ણોદ્ધાર સંવત 1864માં કરવામાં આવ્યો હતો. આ જીર્ણોદ્ધાર કોણે કરાવ્યો તેની ખાસ કાંઈ માહિતી નથી. ત્યારબાદ લગભગ 142 વર્ષ જેટલો સમય ચાલ્યો ગયો. લોકોમાં વધારે જાગૃતિ આવી અને ફરીથી આ મંદિરનો જીર્ણોદ્ધાર કરવા માટે વિક્રમ સંવત 2006માં એક સમિતિની રચના કરવામાં આવી. ત્યારબાદ આ સમિતિએ જરૂરી ખર્ચની રકમ ભેગી કરી મંદિરનું કામ ચાલુ કર્યું અને સંવત 2008 એટલે કે તારીખ 3/3/1952ને દિવસે ઉત્સાહભર્યા વાતાવરણમાં જે મૂર્તિ જૂના મંદિરમાં હતી તે જ મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. શિખરબંધ મુખ્ય મંદિરમાં શ્રી કનકેશ્વરી માતાજી બિરાજમાન છે. તેમજ આ સ્થાનકમાં શિવ, ગણેશ અને હનુમાનના મંદિરો પણ આવેલા છે. મંદિરની બરાબર નીચે શિગવડો નદી વહે છે. માતાજીના મંદિર પાછળ ભૂદરજીનું મંદિર છે. તેની બાજુમાં પાંચેક પાળિયા ઊભા છે. આમ આ સ્થાનકના કનકેશ્વરી માતાજીને ઉનેવાડ બ્રાહ્મણ, આહિર, દરબાર અને મહારાષ્ટ્રના કીર્તિકર બ્રાહ્મણો કુળદેવી તરીકે પૂજે છે. પ્રભાસ ક્ષેત્રના કેટલાક પુરોહિતો પણ કનકાઈ માતાજીને કુળદેવી તરીકે પૂજે છે. કનકાઈ માતાજીના અન્ય મંદિરો અમરેલી જિલ્લામાં ચાવંડ, મહુવા પાસે તરેડ, સુત્રાપાડા પાસે વડોદર અને ભરૂચ પાસે શુક્લ તીર્થમાં આવેલા છે. આ કનકાઈ મંદિરમાં ચૈત્ર માસની નવરાત્રિનો તહેવાર ધામધૂમથી ઉજવવામાં આવે છે. તેમજ પાંચમથી આઠમ સુધીમાં ઘણા ભક્તો દર્શને આવે છે. આ સ્થાનકમાં મંદિરોની ઉપરના ભાગમાં મોટું મેદાન આવેલું છે. તેમાં બે બાજુ ફરતી ધર્મશાળાઓ બાંધવામાં આવેલ છે. ઘણા સમય પહેલા આ મંદિરની જાળવણી માટે ટ્રસ્ટની રચના કરવામાં આવેલી છે, જેના પ્રયત્નોથી મંદિરમાં રાત્રિ રોકાણ માટે રહેવાની સારી વ્યવસ્થા કરવામાં આવેલી છે. આ સ્થળના દર્શને આવેલ યાત્રિકોને સાંજના 6 વાગ્યા પછી હિંસક પ્રાણીઓના ડરથી જગ્યામાં રોકી દેવામાં આવે છે. આમ આ સ્થળ કુદરતી સૌંદર્યથી ભરપૂર છે, જેથી કુદરતના ખોળે આડોટવા એક વખત દર્શને ચોક્કસ આવવું જોઈએ.